આજે સવારે સુખી જળાશય યોજનાના કમાન્ડ વિસ્તારમાં વરસેલા ધોધમાર વરસાદને લઈને ડેમમાં પાણીની આવક વધતા છ ગેટ ખોલી બાર હજાર પાંચસો ક્યુસેક પાણી ભારત નદીમાં પાણી છોડાયું. છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી ગણાતી સુખી જળાશય યોજનાના કમાન્ડ વિસ્તારમાં બે કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસતા ડેમમાં પાણીની આવક વધતા એકસો સુડતાલીસ પોઈન્ટ સત્યાવીસ મીટરના રૂલ લેવલને જાળવવા ડેમના છ જેટલા ગેટને બે ફૂટ ખોલી બાર હજાર પાંચસો ક્યુસેક પાણી ભારત નદીમાં છોડવામાં આવ્યું હતું.
હાલ આપણે સપાટી સુખી ડેમ પર એકસો સુડતાલીસ પોઈન્ટ સત્યાવીસ આરએલ પર છે અને શું કહેવાય, આજે સવારથી ઉપરવાસમાં વરસાદને ધ્યાને લઈને આપણે રૂલ લેવલ જાળવા માટે આપણે ડેમના છ ગેટ આપણે અંદાજે બે છ ગેટ બે ફૂટ ખોલવામાં આવેલ છે, જેથી હેઠવાસમાં આપણે અંદાજે સાડા બાર હજાર ક્યુસેકનું આપણે શું કહેવાય ડિઝાસ્ટરનું જે બી અમારા ગ્રુપ છે એમાં અમે શું કહેવાય માહિતી આપીએ જ છીએ દરેક કલાકે કે અમે આટલું ગેટ ખોલીએ છીએ, આ બધું ચાલે છે. ના, જે શું કહેવાય ક્યુસેક પ્રમાણે અમારું ચાર્ટ છે જ, એ પ્રમાણે અમે ગામોને અને એલર્ટ કરીએ છીએ. એમાં અંદાજે અગિયારસો બારસો એમએમ જેટલું વરસાદ છે.
આદિવાસી પૂર્વ પટ્ટીનું સૌથી મોટું સિંચાઈનું જો સ્ત્રોત હોય તો આ સુખી ડેમ છે. ઉપરવાસમાં ખૂબ જ સારો વરસાદ હોવાના લીધે સુખી ડેમ છલોછલ ભરાઈ ગયો છે. આ ડેમમાં છ ગેટ ખોલવામાં આવી છે, જે બે ફૂટ ગેટ ખોલવામાં આવી છે અને આ ડેમ છલોછલ ભરાવાના લીધે ખેડૂતોમાં ખૂબ જ ખુશી છે અને કેનાલોનું જો યોગ્ય કામ મરામત વહેલી તકે જો થઈ જાય તો આ ખેડૂતોને સારા એવા પ્રમાણમાં સિંચાઈનો પાક પકવી શકે એમ.